ભાઈ આવશે, ચિઠ્ઠી ઉપાડશે અને એમાં રહેલું વાક્ય તમામ કાળની અંદર ફેરવશે.
હું શાળાએ ગયો હતો. હું શાળાએ જાઉં છું. હું આવતીકાલે શાળાએ જઈશ.
ચાલો, પુનસીભાઈ આવશે, ચિઠ્ઠી ઉપાડશે અને તમામ કાળની અંદર એમાં રહેલું એક વાક્ય બદલશે.
હું રમત રમું છું. હું ગઈકાલે રમત રમ્યો હતો. હું આવતીકાલે રમત રમીશ.
ચાલો, હિતેશભાઈ આવશે, ચિઠ્ઠી ઉપાડશે અને ગઈકાલ, આજ અને આવતીકાલમાં એમાં રહેલું વાક્ય બદલશે.
મેં લેસન કર્યું હતું. હું લેસન કરું છું. હું આવતીકાલે લેસન કરીશ.
ચાલો, રામશ્રીબેન આવશે, ચિઠ્ઠી ઉપાડશે અને ચિઠ્ઠીમાં રહેલું એક વાક્ય ગઈકાલ, આજ અને આવતીકાલમાં ફેરવશે.
હું મામાના ઘેર જાઉં છું. ગઈકાલે મેં મામાના ઘેર ગઈ હતી. આવતીકાલે મેં મામાના ઘેર જશું.
ચાલો, આરતીબેન.
હું ગીત ગાઈશ. હું ગીત ગાઉં છું. હું ગીત ગાતી હતી.